કેવું છે ભાઈ? નમસ્કાર મિત્રો, BN News ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. મિત્રો, અત્યારે લગભગ 9 વાગ્યા બાદનો સમય થયો છે, 9:30 લગભગ વાગ્યા હશે. આપ સૌને ખબર છે, એક જાહેરાત કરી હતી કે હોસ્પિટલમાંથી રજા લઉં એટલે સીધો લોકસેવામાં જોડાઈશ અને સમગ્ર ટીમને લઈને તમામ એ જરૂરિયાતમંદ લોકોને જે આ શિયાળાની કડકડતી ઠંડીમાં ખૂબ જ ભયંકર પરિસ્થિતિ કહેવાય, કારણ કે જે લોકો રોડ પર રહી રહ્યા છે, રોડ પર ચાલી રહ્યા છે. કારણ કે મેં રિસન્ટલી 7, 8, 10 દિવસ પહેલા જ્યારે હોસ્પિટલ નહોતો ત્યારે, જ્યારે ઘરે હતો ત્યારે જોયું હતું કે એક લેડીઝ મારા ઘર પાસે આવી જાય છે, રાત્રે ત્યાં ઘર પાસે સૂઈ જાય છે. અને જ્યારે અમને બધા ફળિયાના લોકો એમને પૂછે છે કે તમે ક્યાંથી આવ્યો છો અને શું છે, ત્યારે કહે છે મને રાખનારું કોઈ નથી, હું કોઈ જગ્યાએ રહેતી નથી, આ રીતે બસ ચાલ્યા જ કરું છું. ત્યારે સમજાયું કે ઘણા બધા લોકો કદાચ આવા હશે કે જે આ રીતે ચાલતા હશે, એની પાસે ઓઢવાનું કંઈ સાધન નહોતું એક કાપડ સિવાય. એટલે ત્યારે જ મનમાં એક વિચાર આવેલો કે તમામ એવા લોકો સુધી પહોંચવું છે, તમામ એવા લોકોને મદદ કરવી છે, તમામ એવા લોકોને ધાબળા વિતરણ કરવું છે. ત્યારે આ જ કામ માટે આજે અનેકો અનેક લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે. આજે પાદરાથી શરૂઆત કરી છે, ગઈકાલે હોસ્પિટલથી ડિસ્ચાર્જ લીધું. ટીમ ભાવિન પાટણવાડિયાના તમામ મિત્રો, જેમાં ડબકાના સરપંચ મહેશભાઈ જાદવ હોય, મારા પરમ મિત્ર હાર્દિકભાઈ હોય, હાર્દિકભાઈ પટેલ કે જે લોકસેવક છે, કે જેઓએ ઘણા બધા સારા કામો લોકો માટે હંમેશા કર્યા છે. મારા પરમ મિત્ર છે અલ્તાફભાઈ, કાર્તિકસિંહ પઢિયાર છે, દિવાન છે, ગુલામભાઈ દિવાન, જેવા મારા તમામ મિત્રો અત્યારે મારી સાથે છે. મારી સમગ્ર ટીમ છે, મારા જે ગ્રુપના છોકરાઓ છે તમામ મારી સાથે છે. અને તમામ લોકોએ નક્કી કર્યું, મારો તો એક વિચાર હતો, પરંતુ એ વિચારને પૂરું કરવાનું કામ જે છે એ મારી ટીમનું છે. ત્યારે બધાએ સાથ સહકાર આપ્યો, બધાએ કહ્યું કે ભાવિનભાઈ તમારો વિચાર છે ને આને પૂરો કરવાનો છે. ત્યારે અત્યારે પાદરાથી શરૂઆત કરી રહ્યા છે. એક અપડેટ આપને પણ આપવી જરૂરી હતી. લોકો પણ આનાથી કંઈક પ્રેરણા લે અને લોકો પણ પોતાના વિસ્તારની અંદર, પોતાના ઘર આંગણે, કદાચ પોતાના તાલુકાની અંદર આવી કોઈ પરિસ્થિતિ જુએ તો જાગૃત થાય અને કોઈક ને કોઈક વ્યક્તિની મદદ કરે. આ પ્રકારની એક સિસ્ટમ આવી બની જાય કે હા, મદદ તો કરવી જોઈએ. એક પિક્ચર જોયું હતું, એની અંદર એક એવી બાબત હતી, કોઈક કંઈક માંગે છે ત્યારે એવું માંગે છે કે મને જેવી મદદ કરી કે મેં જેવી તમને મદદ કરી એવી 3 લોકોને મદદ કરજો. આ 3 લોકોને મદદ કરવાનો જો સિલસિલો ચાલુ થઈ જશે તો ક્યારેય કોઈ વ્યક્તિને કોઈ પ્રકારની જરૂર નહીં પડે, કોઈ દુઃખી નહીં થાય. તો મિત્રો, વધુ વાત નથી કરવી, બસ આપને એક અપડેટ આપવી હતી. પરંતુ અત્યારે પાદરાનું જે ફૂલબાગ વિસ્તાર છે ત્યાં ઘણા બધા પાછળ આપ જોઈ શકો છો, કે તળાવની ધારે, અને તળાવ તો નથી, એક ગટર છે, એ ગટરની ધારે એક સામાન્ય ઝૂંપડું બાંધી આવી કડકડતી ઠંડીમાં જે લોકો ઝૂંપડું બાંધી રહી રહ્યા છે એવા લોકોથી શરૂઆત કરવી છે. અને અહીંથી લઈ જંબુસર સુધીને, જંબુસરથી લઈ વડોદરા શહેર સુધી જ્યાં આ પ્રકારના લોકો દેખાય કે જે જરૂરિયાત લોકો છે, જરૂરિયાતમંદ છે અને ફક્ત ને ફક્ત ઝૂંપડામાં રહેતા નહીં પરંતુ રસ્તે ચાલતા પણ લોકો જોવા મળશે, જે લોકો ઠંડીમાં ઠૂંઠવાતા હશે એવા તમામ લોકો સુધી મદદ પહોંચાડવાનો એક સામાન્ય પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વધુ વાત નહીં કરું, થોડી વાત મારા મિત્રો કરશે, ત્યારબાદ આગળનો અમે કાર્યક્રમ કરીશું. હાર્દિકભાઈ થોડું તમે કહી દો એટલે આગળનું કરી કહી દો સર.
ભાઈનભાઈએ જે કહ્યું છે કે જ્યારે દવાખાનામાંથી ડિસ્ચાર્જ લીધો, એમનો એક સંકલ્પ હતો કે કોઈ પણ જન ઠંડીથી, કડકડાટ ઠંડી છે એનાથી બચવા માટે અમારો એક અનુરો પ્રયાસ છે.
તમે જોઈ લો.
જે આ બ્લેન્કેટ અમે લાયા છે તે પાદરાથી લઈને ઠેક જંબુસર સુધીને રોડ પર જેટલા બી લોકો હશે, જે ગરીબ, જે બિલકુલ જેમને કોઈ વ્યવસ્થા નહીં હોય, એવા વ્યક્તિને અમે જન જન સુધી પહોંચાડીશું. બસ અમારો આગળનો કાર્યક્રમ છે વિતરણનો, ધાબળા વિતરણ. અને અમારા કાર્તિક સિંહ છે બાબુ, એ તમને થોડુંક કહેશે.
મિત્રો, આપ સૌ જાણો છો કે જ્યારે કશું જ ના હોય અને આવી કડકડતી ઠંડી હોય ત્યારે મિત્રો ખરેખર અમ સૌને, ભાવિનભાઈ તેમજ અમારી સૌ ટીમને વિચાર આવ્યો છે કે અમે બધાએ કંઈક ને કંઈક જરૂરિયાતમંદ સુધી પહોંચી શકીએ અને તમામ લોકોને આ જે અત્યારે કડકડતી ઠંડીની અંદર ઠૂંઠવાય છે એ તમામ લોકોને અમે સૌ આ ધાબળા વિતરણ કરવા જઈ રહ્યા છે. આપ પણ અમને જણાવજો કે જ્યાં પણ એવા લોકો હોય, જ્યાં પણ એવા લોકો હોય, જેવા પણ લોકો હોય એ લોકો સુધી અમે પહોંચી શકીએ. આપની ધ્યાનમાં હોય તો અમને ધ્યાન દોરજો. અમારી ટીમ અવિરત આ કાર્ય કરતી જ રહી છે અને તમામ કાર્ય એવા છે કે ભગીરથ કાર્ય કરવા એ ખરેખર બહુ લોકોને, બહુ ઓછા લોકોને આવતું હોય. આ કાર્ય ચાલુ છે, આપ સૌ જોઈ શકો છો.
હાર્દિકભાઈ આગળ છે ને બધા આગળ પર બધા લાઈન એક જ જગ્યાએ બધાને કરતો ને બધાને એક જગ્યાએ આપી દે. સરપંચ કેટલા જણ છે આગળ? તો પાંચે પાંચ નહીં બોલાવેલો, હવે 5 જણ છે, 10 જણ થઈ ગયા.
તમારે ટોટલ આ ઘરમાં 7 જણ છે? 5 જણ.
ફોટા લે, ફોટા, ફોટા લે, ફોટા, ફોટા.
સુરક્ષિત રાખે
આવું આવું કરીએ એવા આશીર્વાદ આપજો.
આમાંથી તમારા જેવાની ઉતરાણ બનાવશે એવા આશીર્વાદ આપજો. બરાબર? લાવો, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ,
આવી જાઓ. અહીં આવી ગયા બેટા. રેખા ના આવે, રેખા થઈ ગઈ.
આવી જાઓ. તમે કેટલા જણ છો ત્યાં? 2 જ જણા છો?
સાચી આવો.
રિક્વેસ્ટ.
તમારા ઘેર જેટલા હોય ને એમના લઈ જ લેજો. આવી જા બેટા, તું આવી જા ને.
આવો, આવી
જે અમારાથી તમારા માટે થયું છે. તમારા ઘેર કેટલા જણ છે બીજા? તો એક તઈ બધાને બોલાવી લો, અમે ત્યાં જ આવી. તમારું આ તમારું ઘર છે? આ કોનું ઘર? તમે 3 જણ છો ને? બીજા 2 રસોડામાં ગયા. લાવો બીજા 2 હાલ દો. જાઓ બીજા ગાડીમાંથી કાઢ લો. લો આ તમારું ચાવી તમારી લો માટે. બીજા ધાબળા કાઢ લો. 20 લઈ લો ને બીજા. અચ્છા, 10 ગયા, હજી બીજા 10 લઈ લો, થઈ જશે.
ઠંડી તમને એટલી રાહત રહે. ઠંડી પવન આવ, અમે ઉત્તરાયણ આવશે ઉત્તરાયણ તો પાછું પેલું પવન ચાલુ થવાના તો થોડીક તમને રાહત રહે.
જો આ બોર્ડ મારું જ છે, નીચે મોટા અક્ષરે નંબર લખેલા જ છે. એટલે ઉત્તરાયણ કંઈક કોમ લાગે ને, છોકરો સારું પતંગો જોઈતી હોય ને ચીકી જોઈતી હોય ને કંઈક જરૂર હોય તો કોકના નંબર, તમારા નંબરથી મને એક ફોન કરાવી દેજો, બધું પહોંચતું થઈ જાય. બરાબર?
આ મારું
અંબે માતા ને દુર્ગા માતા.
એ અંબે માતા છે. નવરાત્રીનું પણ હજુ પેલા બે કાઢ્યું છે, બીજા નંબર મારા છે, સમજ્યા? આ બધા અમારા ગ્રુપના જ છે બધા. એટલે ક્યાંય બી જરૂર લાગે તો ફોન કરજો. હા,
હજી તો આગળ
આમ પટ્ટી આવે કેટલા આ ટુકડા મળ્યા છે બધા. છોકરું છે નાનું. તમે કેટલા રહો છો બેટા? હા,
તાર મમ્મી કઈ બે જણ તમે બેટા
બોલાય મમ્મી. હા, રિક્વેસ્ટ આવે છે ને કોઈ બાપુ તમારે બે મિનિટ, હું જાતો બોલાય ને તાર મમ્મી.
હું જ છું મમ્મી એને.
કઈ જાય રહ્યા
અચ્છા, તમે જ છો. લો
રેખાબેન કે
સંગીતા બેન.
સંગીતા, તમારા ઘરમાં બીજું કોણ છે?
મારા ઘરવાળા કીધું અમદાવાદ રહે.
કે અહીં નહીં રહેતા? અહીં તમે બે જ રહો છો? જરૂર હોય તમારે આગળ પેલો બોર્ડ છે ને, ત્યાં મારા નંબર છે, એવું મોકલી દો, ફોન કરે કંઈક કોમ હોય તો. હા ને,
ઉત્તરાયણ પર પતંગો બધો
પતંગો જોઈએ, ગમે તેવું જોતું હોય તો ફોન કરી દેજો.
આવે તો ખરું ને.
જય માતાજી. જય માતાજી. કેટલા જણો રહો અહીં?
અમાર બે તો છોકરા છે ને એક વહુ છે. ઠંડી લાગે છે.
કઈ ગયા બધા? ઠંડી લાગે ને, લાવ પહેલો જ ધાબળો હાલ દો એટલે ઠંડી લાગતી બંધ થાય.
એ દેશમાં ગયા છે, ખોટું નહીં બોલીએ.
લો,
અરે, અમદાવાદ છે.
એટલે હવે તમને ઠંડી ઓછી.
લે લીલો લે લે.
આવી જાઓ કાકા.
લા
કાકા મજબૂત લાગે, અમને ઠંડી લાગે એવું લાગતું જ છે ને.
ઘેરે બે છોડી હજી મારા ભાઈ.
તમે હાલો તો પછી અમારે લેવું પડે. અમે તો
જય માતા બગદાણા બાપા સીતારામ, જય
ભગવાન માતાજી દયા
જય માતાજી.
માતાજી મા ભગવતી હો ને હારા.
કરશે, માં
તમને સાઉન્ડમાં ખોડિયારમાં આગળ તમારો ભાવ
જય
આશીર્વાદ ચાલશે.
વધારે
ભગવાન માતાની દયા છે.
મારા બજરંગદાસ બાપા દાડ છે બાપા. અમે તો
આપડે
એટલું કહેવાનું ભાવના છે.
કાઠિયાવાડ ના છીએ,
તમે કાઠિયાવાડના છો?
અમે કાઠિયાવાડ
ભાવનગર જિલ્લો મહુવા તાલુકાના.
હા હા.
હા, બે છોડીઓ છે ઘેરે છે.
અહીં ઠંડી પાછી વધારે લાગતી હશે પાણી લીધે રાતે.
અને આવો ને આવો કરતા રહેજો.
અહીં તો બહુ ઠંડી લાગે બાબા.
અમારી માતાજી સાઉન્ડ તમને આગળ વધારે.
તાકાત વધારે હાલે, આવું કરવાની એવું કરજો.
બધાને બાપા હું તો એમ કહીએ
મોટા પગલા નહીં થાય ચાલશે, પણ આવું વધારે કરવું
નહીં, હું તો એમ કહી કે ભગવાન માતાજી હો સહી સલામત રાખે.
બસ બસ બસ, માતાની દયા આશીર્વાદ
એ હજી છે ને એમને નોકરી.
છે ને એ લોકો.
છે ને આગળ છે.
તમારા ઘેર બીજું કોઈ બાકી છે? હજુ અહીં કોઈ રહેતા?
મારા બે છોડીઓ છે ઘેરે છે, મારા ડોહી પાસે છે, મારી હા
એમના અલગ છે ને
એક
હુસેન પાસે છે.
મારા તો મારા ઘેરથી તો
એક હાલ દો ને, એક હાલ દો.
મારા બે છોકરીઓ છે, બે છોકરા નથી, બે છોડીઓ
લો
બે મારા નણંદ.
છે.
લો, તમે
હા, જય માતાજી. બાપા સીતા. અમારા ગરીબની દીવારે હે બાપા.
કેસરબેન કઈ ગયા?
કેસરબેન,
કેસરબેન આવો. જય માતાજી.
જય માતાજી.
જય
કેટલા જણ રહો તમે?
બસ ચારે, એક છોકરી લઈને ઊભી છે.
નાની
આ નાની આમ આમે ચાર.
4-5 જણા રહો. રહી ના જાઓ ભાઈ, આવી જાઓ મોટા.
આગળ આવી જાઓ.
બીજા કેટલા છે તમારા ઘરમાં?
લે, એક છોકરી લઈને ઊંઘી છે અંદર.
હાલ દે દો છોકરી.
લુગડામાં પતંગો પતંગો તો રોડ પર દોડતો ના હોય ને બેટા,
ના.
હા, હવે છો નાખો ને, જોવા જ નહીં એના.
સાચવવાનું દોરીથી ખાસ સાચવવાનું. ભાવિનભાઈ નો પેલું માતાજી વાળું જે બોર્ડ છે ને, એમાં આ ભાવિનનો નંબર જ છે બેન.
બીજાના નંબર પરથી બી ફોન કરજો, તમારા પાસે મોબાઈલ.
ભાવિનભાઈ, બાપુ જોડાઈ રહ્યા છે.
કોણ બાકી?
બધા ખુશ થઈ ગયા પણ હો. હા, બધા ખુશ થઈ ગયા.
કહેજો.
બાપા
બાપા સીતારામ.
ભાવિનભાઈ, બાપુ જોડાઈ ગયા છે.
બાપુ જય માતાજી.
જય માતાજી, કેમ છો? મજામાં છો ભાઈ? તબિયત કેવી છે તમારી?
તબિયત તમે જોવો એવી એકદમ કડક.
તબિયત એકદમ કઈ રીતે કડક થઈ જાય? બે દિવસ તો તમે આઈસીયુ માં હતા.
કેવું બાપુ?
સતત 2 દિવસ તો તમે આઈસીયુ માં હતા.
બાપુ આઈસીયુ માં હતા, પણ બધા તમારા જેવા મિત્રોનો સાથ સહકાર, ભગવાનને દુઆ કરેલી, ફળી ગઈ. ત્રીજા દિવસે ચોથા દિવસે બહાર આવી ગયા.
અને સૌ લોકો જે એક કામ તમે સાચું કહું, તમે લોકોનું સારું કામ કરો ને લોકો માટે, તો હંમેશા મા ભવાની તમારી સાથે હોય. લોકો માટે સારું કામ કરતા હોય તો મા ભવાની સાથે જ હોય.
સાચી.
ભાવિનભાઈ, પણ મને એ વાતની ખુશી છે,
હું તો અત્યારે પાદરા છીએ અને પાદરા બધા જે જરૂરિયાતમંદ લોકો છે એમને વિતરણ ચાલુ છે.
મને એ વાતની ખુશી છે. તમને અવાજ આવે છે મારો?
આવે છે, આવે છે.
આવે છે, આવે છે.
થોડી તબિયત ખરાબ છે એટલે.
મને એ વાતની ખુશી છે કે તમે આઈસીયુમાં હતા, 2 દિવસ સતત આઈસીયુમાં હતા, છતાંય બી તબિયત થોડીક સારી થઈ, વધારે તો નહીં જ સારી થઈ ચોક્કસથી કહું તમને, છતાંય થોડુંક તમે હોસ્પિટલની બહાર આવીને તરત સેવાનું કામ ચાલુ કર્યું એ બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન.
આવે છે, આવે છે મારી પાસે.
હલો,
હા બાબુ,
તમે જે સેવાનું કામ ચાલુ કર્યું છે હોસ્પિટલની તરત જ બહાર આવીને, એની માટે તમને ખૂબ ખૂબ અભિનંદન. એમ બીજું એક સેવાનું કામ સોંપું ભાઈ?
બોલો ને, બોલો.
સેવાનું કામમાં એવું છે કે પાદરામાં તમારા સર્વે કરાવો, જે બી દલાલ કંપનીઓ હોય, ચોર કંપની હોય, જે લોકો સરકારી રેટ ના આપતા હોય, જે લોકો અન્યાય કરતા હોય, એવા તમામ કંપની વાળાને સબક શીખવાડો અને એમને ઓકાત બતાવો.
કેવું? હા હા બાપુ, એ જે બી ચોર કંપનીઓ છે કે જે લોકોના હકો અધિકારો છીનવી રહી છે, અને પાદરામાં એવી ઘણી બધી ચોર કંપનીઓ છે અને એવી પાદરાની ઘણી બધી ચોર કંપનીઓને સીધા કરવાનું કામ જનતાએ સોંપ્યું જ છે આપણને. અને 462 રૂપિયા જે સરકારી રેટ છે એ સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને કેટલાક શેઠિયાઓ નથી પણ આપી રહ્યા, પરંતુ એ લોકોના વિરુદ્ધમાં કાયદેસર બંધારણીય કાર્યવાહીઓ પણ ઘણી બધી જગ્યાએ ટીમ તરફથી ચાલુ છે.
હા,
લોકોના હકો અધિકાર માટે લડવાનું પણ ચાલુ છે.
કાયદેસર જે કરવી પડે કરો, પછી ચમત્કાર વગર ચમત્કાર આપો, ચમત્કાર આપો, ચમત્કાર આપો તો અમને બોલાવો તો અમે ચમત્કાર આપીએ.
જી, ચમત્કાર તો બાપુ તમે જ આપી શકો, અમે તો ખાલી અમને થોડું ઘણું સમજાઈ શકીએ, સમજતા નથી. બીજી બધી ત્રીજી બધી વાતો કરે, રાજકારણને વચ્ચે નાખે, બધા હથકંડા અપનાવે છે. 462 ના આપવા પડે એટલે 250 300 વાતો કરે છે.
તમે તમારી રીતે કાયદેસર જે તમારી રીતે જે કાયદેસર થતું એ કરો, પછી જો કશું ના કરે આ લોકો તો પછી અમે ચમત્કાર બતાવો તો તમારો ભાઈ તૈયાર જ છે, ચિંતા કરવાની જરૂર નથી. પણ આવા તમામ લુખ્ખા જે હોય ને બધા ચોર ચોર લુખ્ખાઓ, એવા લોકોને સબક શીખવાડો.
જી,
ચોરી કરો છો લોકોની, લોકોના પગારની ચોરી કરો, શરમ નહીં આવતી?
બાપુ, આ પહેલેથી જ આ સિસ્ટમ ચાલતી આવી છે. પાદરાની અનેક અનેક કંપનીઓમાં સરકારી રેટ ના આપવો, વધારે પડતું 8 કલાકથી વધારે કામ કરાવવું, લોકોને પગાર સ્લીપ ન આપવી, ઈએસઆઈ પીએફ આ બધું ન કાપવું, ફક્ત ને ફક્ત કામદારોનું શોષણ કરવું, આ પહેલેથી જ ચાલતું આવ્યું છે.
ભાઈ, મારે સિસ્ટમ બદલવાની જરૂર છે. સિસ્ટમ બદલવાની જરૂર ખૂબ જ. સિસ્ટમ ચાલે છે કંપનીમાં, એ બદલાય પછી આપણી રીતે આંદોલન કરો, પણ કંઈક ને કંઈક કરવું જ પડશે પાદરાના યુવાનો માટે. સમજ્યા?
ચોક્કસ બાપુ, હવે આ વિષય પર તો આપણે ઘણું કામ કરવાનું જ છે, પરંતુ હાલ જે છે, જે જરૂરિયાત લોકો છે એમને શિયાળામાં ઠંડી ઓછી લાગે એના માટે નીકળ્યા છે અને પાદરામાં થોડું ઘણું અત્યારે પાંચેક પરિવારોને મદદ કરી છે અને હવે આગળ નીકળીએ છીએ.
ખૂબ સરસ, અભિનંદન છે તમને અને સારું કામ કરતા
પરિવારોને
વાત. આ સેવાનું કામ ખરેખર ભગવાન જ માણસ કરી શકે અને તમે ખૂબ કામ કરો.
નેટવર્ક ઇસ્યુ આવે છે.
બધા આપણી સાથે છે બાપુ, અત્યારે બધી આપણી ટીમ
હમણાં કાર્તિકસિંહ, હાર્દિકભાઈ ને બધા છે કે નહીં?
બધા જ છે, બધા જ.
અરે બાપ,
કાર્તિકસિંહ છે, હાર્દિકભાઈ છે, ટપકા સરપંચ મહેશભાઈ જાદવ છે, અલ્તાફભાઈ પણ છે, ગુલામ દિવાન છે, મહેશભાઈ છે, બધા જ મિત્રો આપણી સાથે છે અત્યારે. બાપુ હવે આગળ નીકળીએ છીએ અમે.
અલ્તાફ છે? ઓકે ઓકે, નીકળો.
ઓકે ઓકે.
હા, જય માતા.
એટલે મિત્રો, લખનભાઈ એક બીજી પણ જવાબદારી સોંપી, જો કે એ જવાબદારી આપણે પહેલેથી જ નિભાવી રહ્યા છે કે પાદરા તાલુકાની અંદર અનેક કંપનીઓ જે સરકારી રેટ લોકોને નથી આપતી, લોકો સાથે જે છેતરપિંડી થઈ રહી છે, લોકો સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ બાબતે પણ ધ્યાન આપવાની જરૂર છે, કામદારો સાથે પણ રહેવાની જરૂર છે. એ બાબતે પણ આપણે આગળ કામ કરતા જ રહીશું. પરંતુ અત્યારનો મુખ્ય વિષય એ જ છે કે અત્યારે તમામ એવા લોકો કે જે આ ઠંડીમાં, કડકડતી ઠંડીમાં ધ્રુજતા હોય એવા તમામ લોકો સુધી પહોંચવું છે. હજુ તો ફક્ત શરૂઆત જ કરી છે, હજુ તો અડધું નથી પત્યું, પરંતુ આ શરૂઆત જ ખૂબ સારી થઈ છે. માટે હવે આગળ તરફ જઈશું અને કુદરત ભગવાન જ્યાં લઈ જાય છે ત્યાં જેટલા પણ જરૂરિયાતમંદ લોકો છે એવા તમામ જરૂરિયાતમંદ લોકોની મદદ કરવાના 100% પ્રયત્ન.